આમ તો ઇતિહાસની વાત આવે એટલે પાળિયાઓની યાદ આવે જ. બે ચાર નહીં પણ જે ગામમાં હજારો પાળિયા આવેલા છે એવા પાળિયાઓનું નગર એવું હળવદ ગામ, અને આજે આપણે એના વિશે થોડી ઘણી માહિતી મેળવશી. હળવદ ગામનો ઇતિહાસ તો આમ બહુ મોટો છે, પણ ટૂંકમાં કહું તો હળવદ ગામ સાથે ઘણી દંતકથાઓ જોડાયેલી છે. એક કથા અનુસાર ભગવાન શ્રી કૃષ્ણના મોટા ભાઈ એવા હલધરજી એટલે કે બલરામ ઉપર આ ગામનું નામ રાખવામાં આવ્યું છે. તો કેટલાય લોકોના મત અનુસાર આ ગામનો આકાર હળ જેવો હોવાથી હળવદ રાખવામાં આવ્યું છે. હળવદ ગામ જે જગ્યાએ છે ત્યાં પહેલાં જંગલ હતું અને એ જંગલમાં રાજા રાજોધરજી શિકારે આવ્યા હતા અને એમાં બન્યું એવું કે એક સસલું રાજાના ઘોડાની સામે થાય છે. રાજાને આશ્ચર્ય થયું અને લાગ્યું કે આ ભૂમિ કોઈ દેવતાએ સુરવીરની લાગે છે, માટે એમણે ત્યાં નગર વસાવવાનું વિચાર્યું અને જે જગ્યાએ સસલું સામે થયું હતું ત્યાં નિશાન પેટે એક વસ્તુ મૂકી હતી, પણ એ વસ્તુ હવાને લીધે આગળ જઈને પડી. ઈસવીસન ચૌદસો અઠ્યાવીસ અઠ્યાસીમાં સંવત પંદરસો ચુમ્માલીસની મહાવત તેરસને સોમવારે હળવદ ગામનો પાયો નાખવામાં આવ્યો અને મહારાજે જે જગ્યાએ નિશાન રાખ્યું હોય છે ત્યાં મહેલ બંધાવવામાં આવે છે અને ગામ વસાવવામાં આવે છે. હળવદ અને એની આજુબાજુના ગામો લગભગ હજારો વર્ષ પુરાણા છે, કારણ કે ઈસવીસન એક હજાર ત્રણના સમયમાં મૂળદેવ રાજાએ કેટલાક વિદ્વાન બ્રાહ્મણોને બોલાવી.